વિડિયો પૂરો જોજો, નહીંતર અધૂરું જ્ઞાન નિષ્ફળતાનું કારણ છે. સવાલ નંબર 1. વિમાનના ટાયરમાં કયો ગેસ ભરવામાં આવે છે? A nitrogen, B oxygen, C hydrogen, D LPG. સાચો જવાબ છે એ નાઇટ્રોજન. સવાલ નંબર 2. ભારતમાં કયા રાજ્યને દેશનું અનાજ ભંડાર કહેવામાં આવે છે? A Punjab, B Haryana, C Uttar Pradesh, D Bihar. સાચો જવાબ છે એ પંજાબ. સવાલ નંબર 3. વિશ્વનો કયો દેશ છે જ્યાં રાત્રે 12 વાગે સૂર્ય ઉગે છે? A Sweden, B Norway, C Russia, D Finland. સાચો જવાબ છે બી નોર્વે. સવાલ નંબર 4. વિશ્વનો સૌથી મોટો મહાસાગર કયો છે? અ એટલાન્ટિક મહાસાગર, બી હિન્દ મહાસાગર, સી પ્રશાંત મહાસાગર, ડી આર્કટિક મહાસાગર. સાચો જવાબ છે સી પ્રશાંત મહાસાગર. સવાલ નંબર 5. કયા પ્રાણીને ગુલાબી રંગનો પરસેવો આવે છે? અ હાથી, બી હિપ્પોપોટેમસ, સી હાયના, ડી વુલ્ફ. સાચો જવાબ છે બી હિપ્પોપોટેમસ. સવાલ નંબર 6. તાજમહેલ કઈ નદીના કિનારે આવેલું છે? અ યમુના, બી ગંગા, સી નર્મદા, ડી ગોદાવરી. સાચો જવાબ છે અ યમુના. સવાલ નંબર 7. ભારતીય બંધારણ મુજબ ભારતના રાષ્ટ્રપતિની નિમણૂક કોણ કરે છે? અ વડાપ્રધાન, બી મુખ્ય ન્યાયાધીશ, સી લોકસભા સ્પીકર, ડી સંસદ. સાચો જવાબ છે ડી સંસદ. સવાલ નંબર 8. ભારતે તેનો પ્રથમ અવકાશ ઉપગ્રહ આર્યભટ્ટ કયા વર્ષમાં લોન્ચ કર્યો હતો? એ 1970, બી 1972, સી 1975, ડી 1980. સાચો જવાબ છે સી 1975. સવાલ નંબર 9. ભારતમાં સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? A Kanchenjunga, B Nanda Devi, C Mount Everest, D Dhaulagiri. સાચો જવાબ છે એ કંચનજંગા. સવાલ નંબર 10. કયું ફળ ખાવાથી આંખોની રોશની તેજ બને છે? એ કીવી, બી સફરજન, સી ચીકુ, ડી કેળા. સાચો જવાબ છે કીવી.